આપણો ઇતિહાસ આવો વારસો છે કે વિશ્વમાં ફેલાયેલો છે, જ્યારે આપણા દેશના ત્રણ ટકાના લોકો આપણને એસટી, એસસી, ઓબીસીને શુદ્ર કહે છે. jaybhim સાથી મિત્રો, namobudhay, જય કાશી. આપણે હાલ છીએ upleta તાલુકાના ઢાંકમાં, જ્યાં અહીંયાની જે પાછળ નજરે પડે છે એ આપણી બૌદ્ધ ગુફાઓ છે. આશરે અઢારસો વર્ષ પહેલાંનો આપણો વારસો, આપણો અતુલ્ય વારસો, આપણો ઇતિહાસ છે. અને મારી સાથે છે જલપાજી, મારા જીવન સંગીની, અને સાથે આપણા અહીંના સ્થાનિક કનુભાઈ મકવાણા, જેમણે અહીંયા આપણને આ ગુફાઓ સુધી પહોંચવામાં ખૂબ જ મદદ કરી છે.
જી.
તેમનો પણ આ યુટ્યુબ ચેનલ દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ. અને શરૂઆતમાં આપણે એમની પાસેથી અહીંની આ ગુફાઓ વિશે કેટલી જાણકારી છે, શું શું લોકવાયકા છે, શું હકીકતો છે, એ પણ એમની જોડેથી શરૂઆતમાં આપણે જાણીએ.
નમસ્કાર સાથીઓ. પ્રાચીન નગરી પેલા પાટણ કહેવાતું અહીંયા,
હમ
એ પછી એનું નામ પડ્યું dhank. તો જ્યારે બૌદ્ધ પ્રચાર માટે જે બૌદ્ધ ભીખુઓ જ્યારે અહીં આવેલા
હમ
બુદ્ધને બચાવવા માટે, પ્રચાર પ્રસાર માટે, ત્યારે રહેવાનું અહીં કંઈ વિહારો હતા નહીં. ત્યારે એમ લાગ્યું કે અહીંયા પ્રકૃતિ વાતાવરણ સારું છે, પર્વતો છે અને પાણીની વ્યવસ્થા છે, એટલે અહીંયા એને રહેવા માટેના સ્થાનો કરેલા.
હમ
હવે કેટલા વર્ષ રહ્યા એ મારી પાસે કોઈ આઈડિયા નથી, પણ મેં જ્યારે વાંચેલું સાંભળેલું ત્યારે એ લોકો અહીંયા આશરે દસથી પંદર વર્ષ જેવું અહીં રોકાણા હતા. ત્યાં જે આપણે પેલી સાઈડ છે માર્ગદર્શન રોડ ઉપર, ત્યાં પણ ઘણો ખાસો સમય રોકાયેલા હતા.
હમ
અને ત્યાંથી પછી અહીંયા જે આ કોતરીને પોતે અહીંયાનું સ્થાન કરેલું છે અને સાઈડમાં પણ અહીંયા મોટા પાંચક ગુંબજ બનાવેલા છે કે જેના રહેવા માટે, અને આ સાઈડે એક પણ ત્યાં પણ એક બનાવેલું છે.
હમ
એટલે બૌદ્ધના પ્રચાર માટે, બૌદ્ધની જે પરંપરાઓ છે જાળવી રાખવા માટે આ ભિક્ષુઓ જ્યાં જ્યાં એને નિવાસ મળ્યું, જે જ્યાં વાતાવરણ મળ્યું, ત્યાં એ લોકો આવી અને અહીંયા એને સ્થાન ગ્રહણ કરેલું.
હમ સરસ એવી જાણકારી આપી. અને આપણું કેમેરાનું કામ સંભાળે છે કેલ્વિનભાઈ મકવાણા, જે કનુભાઈના સુપુત્ર છે. અને સાથે હવે આપણે આ ગુફાની થોડી એક નગર એક ઝાંખી કરી લઈએ અને જાણીએ વિશેષ માહિતી કે શું શું અહીંયા છે. તો અહીંયા શરૂઆતમાં જ આપણે આ જોઈ શકીએ છીએ આપણા સ્તંભ, અને આ સાજીનો સ્તંભ હોય, સ્તૂપ, એ ટાઈપનું આ બનાવટ છે.
સાજી સ્તૂપ અહીંયા પણ છે, અહીંયા પણ સ્તૂપ.
ઊભી અને આડી પટ્ટી, અને આ એક ધ્યાન કક્ષ છે જે આપણે જોઈ શકીએ છીએ. અહીં આપણા પૂર્વજો જંગલમાં ધ્યાન કરવા આવતા અને અહીં પોતાનું ગુજરાન ચલાવીને અહીં જ ધ્યાન કરીને અહીં જ રહેતા હતા. અને આ જે ગુફાઓની એ વખતની બનાવટ છે, જે અત્યારે હાલ નાશના આરે છે, જે ખરેખર ખતમ થવાના આરે છે આપણો આ ભવ્ય વારસો, ઇતિહાસ. અને આને પુરાતન વિભાગ દ્વારા કોઈ સંરક્ષણ મળેલ છે નહીં. જો કદાચ હોત તો અહીંયા એક બોર્ડ પણ હોત પુરાતન વિભાગનું. આ બાજુમાં જ આ ધ્યાન કક્ષ છે, જે નીચે દિવાલો તૂટી ગઈ છે, જેથી આખું ધ્યાન કક્ષ ખુલ્લું થઈ ગયું. બાકી આ દરવાજો છે ને, આખી આ દિવાલ હતી. અત્યારે અહીંયા પશુઓ અહીંયા વસવાટ કરે છે અને પોતાનું રક્ષણ મેળવે છે. એ રીતે જ આખું આ નષ્ટ થવાના આરે જ છે. અને ઉપર બીજા ભાગમાં પણ ઘણા બધા ધ્યાન કક્ષ છે, જ્યાં પણ આપણે જઈ લઈશું. અહીંયા એક સાથે નાના નાના ધ્યાન કક્ષ છે, જેની અત્યારે ખૂબ ખંડેર હાલત થઈ ગઈ છે.
જે આપણે વિપશ્યના શિબિરમાં આપણે જોઈએ છે, જે ધ્યાન કક્ષને શૂન્યાગાર હોય છે, એ જ સેમ એ પ્રકારનું જ આ ધ્યાન કક્ષ દેખાઈ રહ્યું છે. ખરેખર આપણો આ વારસો, આપણી આ ધરોહરની આવી હાલત જોઈને ખરેખર ખૂબ જ દુઃખ થાય છે અને પુરાતન વિભાગ દ્વારા પણ સંરક્ષણ મળવું જોઈએ. અને આ છે આપણો ઇતિહાસ, આ છે આપણો વારસો, અને આપણે પોતાની જાતને સ્વાભિમાનથી આ ભારત દેશમાં ટકવાનું છે. આપણો આ ઇતિહાસ છે, આપણે શુદ્ર નથી. જે આપણા ભારત દેશમાં જે એસટી એસસી ઓબીસી જે વર્ગ છે એ શુદ્ર નથી, એ આ બુદ્ધના વારસદારો છે. આ ઇતિહાસ છે આપણો, જે આપણે જાણશું અને તાકાતથી, સ્વાભિમાનથી આપણા સમાજને પણ જણાવીએ એવી મારી નમ્ર વિનંતી. upleta તાલુકામાં dhank ગામમાં, આ ઢાંકમાં જંગલમાં છે બરડા ડુંગરમાં આપણી બૌદ્ધ ગુફાઓ, આપણો વારસો, આપણો ઇતિહાસ છે, જે આપણે અહીં માણીશું, જાણીશું. અને આપણો ગૌરવવંતો ઇતિહાસ છે, જે આપણા ભારત દેશના મૂળ નિવાસીઓ, જે એસટી એસસી ઓબીસી જેને આપણે ઓળખીએ છીએ, એને શૂદ્ર બતાવી દીધા છે. શૂદ્ર નથી, આપણો આ વારસો છે, આપણો આ ઇતિહાસ છે. આ ગુફાઓ લગભગ આજથી અઢારસો વર્ષ પહેલાંની બનાવેલી છે. આ બધા અલગ અલગ ધ્યાન કક્ષ છે જે આપણે સાથે જોઈશું. આ એક ધ્યાન કક્ષ છે. પાછળ અહીં પ્રતિમા જે આપણે જોઈ જોઈ રહ્યા છીએ બુદ્ધની છે, દેખાય છે બરાબર? નજીકથી લઈ લો. આ છે આપણો ઇતિહાસ, આ છે આપણો વારસો. હવે આગળની અહીંયા જોઈ શકીએ છીએ આપણે આજથી અઢારસો વર્ષ પહેલાંનો આપણો ઇતિહાસ, આપણો વારસો આજે પણ અકબંધ છે, જેને જોઈને આપણે ખરેખર ગૌરવવંતા બની જઈએ છીએ. જંગલમાં આ નાના નાના ધ્યાન છે.
આપણે આ છે આપણું ધ્યાન કક્ષ. આપણા પૂર્વજો અહીંયા જંગલમાં દૂર શાંત વાતાવરણમાં ધ્યાન કરતા હતા. એ ધ્યાન કરવા માટેની આ ધ્યાન કક્ષ છે. અંતિમ અને આ છેલ્લી ગુફા આ તરફની છે, જ્યાં આ રીતનું જોવા મળે છે. અહીં કંઈક આ બેસવાનો પણ બાંકડો બનાવી દેખાઈ રહ્યું છે. આ કંઈક અંદર ગુફા હોય છે, જેમાંથી કંઈક હોઈ શકે છે, કાં તો કુદરતી રીતે આવું પણ બની ગયું હોય. સાથે મિત્રો, આપણે અત્યારે હાલ જે upleta તાલુકાના ઢાંકમાં છીએ, આ ઢાંકની ગુફાઓ છે. પાછળ આપણે જોઈ રહ્યા છે કે આપણે બુદ્ધની પ્રતિમા છે. આપણે એનો ઇતિહાસ કે આ ઢાક, આ ઢાક શબ્દ, દરેક શબ્દનો કંઈક અર્થ હોય એવી રીતે આ ઢાક, ઢાક શબ્દ જે ટકા નાગવંશ એ તક્ષ તક્ષક નાગવંશ પરથી ઉતરી આવેલ શબ્દ છે. ટકા નાગવંશ પરથી ટાંક થયું અને આ ટાંક અટક આપણા bahujan સમાજમાં હાલ પણ જોવા મળે છે મિત્રો, જેને શૂદ્રો કહીને કલંકિત કરવાનું કાર્ય કર્યું છે વિકૃત લોકોએ. આ ટાંક શબ્દનો અપભ્રંશ થઈને આજે જેને ટાંકથી ઢાંકથી ઓળખીએ છીએ. આપણો આ ઇતિહાસ, આપણી આ ગુફાઓ અઢારસો વર્ષ પહેલાનો આ ઇતિહાસ છે આપણો. આ ટાંક, આ ઢાંક, અને અહીંથી સીધા આપણે બાંગ્લાદેશમાં જઈએ તો બાંગ્લાદેશની રાજધાની જેનું નામ ઢાકા છે, ઢાકા. એટલે આપણે વિશ્વ સાથે જોડેલા છીએ. આપણો એવો ઇતિહાસ છે ગૌરવવંતો. આપણો ઇતિહાસ આવો વારસો છે કે વિશ્વમાં ફેલાયેલો છે. જ્યારે આપણા દેશના ત્રણ ટકાના લોકો આપણને એસટી એસસી ઓબીસીને શૂદ્ર કહે છે, નીચ કહે છે, અપમાનિત નજરથી જોવે છે. આજે સમય આવી ગયો છે ભારતના ભારત દેશના એસટી એસસી ઓબીસી સમાજને પડકારો કરીને કરીને કહી દેવું પડશે કે અમે શૂદ્ર નથી, અમે ભારત દેશના મૂળ નિવાસી છીએ, અમે આ દેશના શાસક વંશના છીએ, અમે શૂદ્ર નથી. આવો પડકારો કરીને આપણે હરેક વ્યક્તિએ, હરેક એસટી એસસી ઓબીસી પડકારો કરીને પોતાને શૂદ્ર નથી એ જે આપણા માથે કલંક છે એ આપણે બધા સાથે મળાઈને આવો આપણો પોતાનો ગૌરવવંતો ઇતિહાસ જોઈને આપણા બાળકોને આ ઇતિહાસથી, આ વારસાથી ભરી દેશું તો જે આ દેશમાં જે આપણને કલંકિત કરી નાખે છે, અપમાનિત કે નીચ, તો એ કલંક સાથે આપણે ના જીવીએ અને એક સ્વાભિમાનથી જીવીએ. જેના ભાગરૂપે હું અત્યારે આપણો આ વારસો આ યુટ્યુબ ચેનલ સ્વાભિમાન યાત્રાના જરીએ આ ચેનલના રૂપે હું તમારી સમક્ષ આપણો આ ઇતિહાસ મોકલવાનો એક પ્રયત્ન કરી રહ્યો છું. હવે મુદ્દા પર આવીએ તો આ હાલનું ઢાંક, ટાંક શબ્દનું અપભ્રંશ છે. ટાંક એનો અપભ્રંશ થઈને હાલ આપણે એને ટાંક ઢાંક કહીએ છીએ, જેનો જીવતો જાગતો દાખલો આપણા એસટી એસસી સમાજમાં, એસટી એસસી ઓબીસી સમાજમાં હજુ પણ નામો જોવા મળે છે. તખતભાઈ, તખાભાઈ, તખીબેન, આ બધા શબ્દો એમને ઉતરી આવ્યા નથી. હરેક શબ્દ પાછળ કંઈક ને કંઈક ઇતિહાસ છુપાયેલો છે. આ છે આપણો ઇતિહાસ, આ છે આપણો તક્ષક વંશ, બૌદ્ધના વારસદારો એસટી એસસી ઓબીસી, જે પોતાના પ્રથમ ખોળાના બાળકને આખા માથામાં ટકો કરાવે, ચોટી બોટી ના રાખે, એન્ટીના વેન્ટીના, આખું માથું ટકો કરાવે. આ આપણી બૌદ્ધ પરંપરા છે. કેમ કે એ વખતે પોતાના પ્રથમ દીકરાને ધમ્મના પ્રચાર પ્રસાર માટે પોતાનો પ્રથમ સંતાન દાન કરી દેવામાં આવ્યું હતું, જેને અત્યારે અત્યાર સુધીમાં અલગ અલગ પરંપરાઓના નામે અલગ અલગ લોકોએ એને આખું છેર વિખેર કરીને પોતાની જાતને શુદ્ર માની લીધા છે. ટકાનું બીજું નામ બોડો છે. ટકાનો સમાનાર્થી શબ્દ જોઈએ તો બોડો. સાથે મિત્રો, હાલ આપણે જોઈ શકીએ છીએ કે અનુસૂચિત જાતિમાં, એટલે કે આપણા આદિવાસી સમાજમાં બોડો આખી જાતિ જોવા મળે છે. આપણને અલગ અલગ શબ્દો દ્વારા આપણો જે વારસો છે એને અપમાનિત, કલંકિત કરી નાખ્યો છે આ લોકોએ, અમુક વિકૃત લોકોએ. બોડો આખી જાતિ આદિવાસી સમાજમાં જોવા મળે છે. આપણે એસટી એસસી ઓબીસી આપણે આ રીતે એકબીજાથી જોડેલા છીએ, ભારતના મૂળ નિવાસી છીએ, આપણે શૂદ્રો નથી. આવી જ રીતે બોડિયા નામ જોઈ લો અને કંબોડિયા એ બૌદ્ધિસ્ટ દેશ છે. બોડિયા, કંબોડિયા, આપણા એસટી એસસી ઓબીસી નો આવો ગૌરવવંતો ઇતિહાસ છે ને આપણે પોતાની જાતને શુદ્ર માનીએ છીએ. કેટલી કરુણતા છે. અહીં ઢાંકની બિલકુલ બાજુમાં જ કોલકી ગામ છે. અને એવી જ રીતે આપણા દેશમાં જે શહેરો, ગામો, નામ છે એના પરથી પણ આપણે જાણી સમજી શકીએ છીએ કે કોલકી, કોલકાતા, કોલ્હાપુર, કોળીનાર. આપણા આમ આપણા ગુજરાતમાં આખો કોળી સમાજ છે, જેની સંખ્યા પણ ગુજરાતમાં સૌથી વધુ છે. અને આપણે શબ્દો દ્વારા પોતાની પોતાના પોતાનો ઇતિહાસ જાણીએ, શબ્દો પર પકડથી પોતાનો ઇતિહાસ જાણીએ. ટકાનું બીજું નામ બોળો અને ત્રીજું નામ પણ છે મુંડો, ટકો મુંડો કે છે. તો આજે પણ આપણા આદિવાસી સમાજમાં મુંડા અટક જોવા મળે છે. એનું સૌથી પ્રમાણસર મોટું ઉદાહરણ હોય તો બિરસા મુંડા, એ સૌથી મોટું પ્રમાણસર ઉદાહરણ કહી શકાય કે મુંડા. આ બોળો શબ્દ એ પણ આદિવાસી સમાજમાં જોવા મળે છે, બોળો તરીકે ઓળખાય છે. બોળો એ મૂળ બૌદ્ધો શબ્દોનું વિકૃત રૂપ હોય એમ જણાય છે. બૌદ્ધો બૌદ્ધો શબ્દનો અપભ્રંશ થઈને આગળ જતા બોડો અને બોળો થઈ ગયા હશે.
આવો આપણો મહાન નાગવંશ ઇતિહાસ છે અને આપણે એસટી, એસસી, ઓબીસી પોતાની જાતને શૂદ્ર નીચ માની બેઠા છે. કેવી કરુણતા છે. આજે પણ સૌરાષ્ટ્રમાં ઢાંક, ઢાંકી જેવા ગામ જોવા મળે છે, બાંગ્લાદેશમાં ઢાકા છે. આ આ પુરાવા છે આપણા. તખ તખત બદલવું, તખત બદલવું એટલે શાસન બદલવું એવો અર્થ પણ કદાચ આ ટકા નાગાના કારણે અસ્તિત્વમાં આવ્યો હશે, કારણ કે મહાભારત કાવ્યમાં હસ્તિનાપુરને પાંડવો પાસેથી આ ટકા નાગ કબજો કરીને ફરીથી વસાવે છે. આ તક્ષક નાગના લોકો ટકા નાગના વારસદારો જ્યાં ગયા ત્યાં પોતાના નામના સ્થાનકો બનાવતા ગયા. તક્ષકશિલાનો અપભ્રંશ થઈને તક્ષશિલા થયું. હાલ ટાંકી, ટકા શહેર, ટકકારિકા નદી, રોહતક એનો અપભ્રંશ થઈને અત્યારે રોહતક, ધનકટક, ઢાકા, કટક, દળકટક વગેરે. આમ અહીં સ્થાન, સ્થળ, નદી, અટક, શહેર વગેરેના નામ ટકા પરથી પડ્યા છે. કર કરેટાકા કરેકાટા સોરી કરેકાટા નાગ અને કાશ્મીરમાં હતા. કરેકાટા નાગ એ કાશ્મીરમાં હતા. યુએન સાંગ જે વિદેશી મુસાફરી હતો એ લખે છે કે મુલતાનમાં ટકા નાગ વંશોનો જે અધિકાર હતો, એમની જ સત્તા હતી. જ્યારે ઈસવીસન સત્તરસો બારમાં બિન કાસિમે સુલતાન પર આક્રમણ કર્યું તો ત્યાં ટકા નાગના વંશજ વંશના નાગ હતા, ગાદી પર બેસેલા હતા. આ વિદેશીઓએ પણ આપણો ઇતિહાસ મૂકેલો છે, આપણું ગૌરવ છે જેને આપણે જાણીએ. અને આ જે આખું અધ્યયન છે, જે સંશોધન છે, આપણે મહેન્દ્ર મૌર્ય સાહેબજીનું છે. એમણે ખૂબ જ અભ્યાસ કરીને અલગ અલગ જગ્યાએથી મેળવીને એમણે ખૂબ મહેનત કરીને આવું સંશોધનો એમની જોડે છે, તો એમને પણ આપણે સાંભળીએ. આમ તો અમે જોડે જ આવવાના હતા, અમારા અગાઉ ઘણી પણ વાત વાર વાત થઈ, પણ અમુક સમયના કારણો અને સામાજિક જીવનના લીધે જો કે સેટ નથી થતું, પણ હું જરૂર મોહિન્દરજીને આપણી યુટ્યુબ ચેનલ પર કે એમના ઘરે જઈને આપણે આના પર એક ભાર આપશું, આપણો સાચો ઇતિહાસ જાણીશું, આપણે એસટી, એસસી, ઓબીસી કેવી રીતે સંકળાયેલા છે એકબીજાથી, એમનું બહુ જબરજસ્ત અધ્યયન છે અને જે આપણે એમને ખરેખર જાણવા જોઈએ, સાંભળવા જોઈએ. અને હું આ યુટ્યુબ ચેનલ માધ્યમથી મોહિન્દ્રજીને પણ એક નમ્ર વિનંતી કરું છું કે તમે એક એક આ તમારું જે અધ્યયન છે એનો આખો ગ્રંથ, બુક એક બહાર પાડો, જેનાથી આપણે આપણો ઇતિહાસ જાણીશું તો ગૌરવથી જીવીશું અને આપણે પોતાની જાતને ઓળખશું. આ સાથે મને આટલો સાંભળ્યો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. jaybhim. અહીંયા આ પ્રતિમામાં પાછળ નાગ દેખાઈ રહે છે. આપણે નાગવંશી હતા, જેનું આનાથી મોટું પ્રમાણ કોઈ બીજું આપવાની જરૂર છે નહીં.